નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીંબોદર ચોકડી પાસે કન્ટેનર અને આઈસર ટેમ્પા વચ્ચે અકસ્માત સર્જાયો. કન્ટેનરે ઊભેલા આઈસર ટેમ્પોને પાછળથી ટક્કર મારી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. મળતી વિગતો અનુસાર રાત્રિના સમયે આઈસર ટેમ્પો ડાંગર ભરી લુણાવાડાથી લીંબડિયા તરફ જઈ રહ્યો હતો. તે સમયે લીંબોદર ચોકડી પાસે આઈસર ટેમ્પો પંચર પડતા રસ્તા ઉપર ઊભી હતી અને રાત્રિનો સમય હોવાના કારણે પંચરની દુકાનો બંધ હોવાના કારણે ટેમ્પો રસ્તા ઉપર ખોટવાયો હતો, જેથી ટેમ્પા ચાલકે ટેમ્પાની પાછળ રસ્તા પર દેખાઈ આવે એ રીતે આડસ મૂકી હતી. ત્યારબાદ અંદાજિત સવારના સુમારે લુણાવાડાથી લીંબડિયા તરફ આરજે જીરો નવ જીડી આડત્રીસ એક્યાસી નંબરનું કન્ટેનર પૂરપાટ ઝડપે આવી હતી અને આગળ ઊભેલા આઈસર ટેમ્પો ન દેખાતા કન્ટેનર ધડાકાભેર આઈ- આઈસર ટેમ્પાને પાછળથી ટક્કર મારી હતી, જેના કારણે આઈસર ટેમ્પો ડિવાઈડર પર ઘૂસી જવા પામ્યો હતો, જેના કારણે કન્ટેનર અને ટેમ્પાને નાનું મોટું નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.